સૌપ્રથમ વાત વરસાદની. રાજ્યભરમાં આજે સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સુરત અને નવસારીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ અને દમણમાં પણ અતિભારે વરસાદની આગાહી. દાદરાનગર હવેલીમાં પણ અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. બનાસકાંઠા અને ભરૂચમાં પણ વરસાદ વરસશે. નર્મદા, તાપી અને ડાંગમાં પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. ત્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં છૂટો છવાયો વરસાદ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ આવતીકાલથી વરસાદની ગતિમાં વધારો થઈ શકે છે. હવામાન વિભાગે વરસાદને લઈને આ આગાહી કરી છે.
રાજ્યમાં આજથી ફરી એક વખત મેઘમહેર જોવા મળી શકે છે, કારણ કે વરસાદી સિસ્ટમો ફરી એક વખત સક્રિય થઈ ગઈ છે. ઓફશોર ટ્રફ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે એક સાયક્લોનિક સર્ક્યુલેશન પણ છે કે જેના કારણે રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદની આજના દિવસ માટે આગાહી કરવામાં આવી છે. જોઈ શકાય છે કે આખી જે રાજ્યની અંદર ક્યાંક હળવો તો ક્યાંક મધ્યમ વરસાદ પડી શકે છે. સુરત, વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીની અંદર અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ મધ્ય ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ પડી શકે છે. ડાંગ સહિતના ભાગોની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વડોદરા, આણંદ, દાહોદની અંદર પણ ભારે વરસાદ પડી શકે છે. રાજ્યના કેટલાક જિલ્લાઓની અંદર યલો એલર્ટ છે, તો કેટલાક જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. બનાસકાંઠાની અંદર પણ વરસાદનું જે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેના કારણે ખાસ કરીને પાલનપુર, મહેસાણા સહિતના ભાગોમાં પણ આજના દિવસે વરસાદ વરસી શકે છે. એટલે કે આજે નવી વરસાદી સિસ્ટમ છે તેના કારણે દક્ષિણ ગુજરાતની અંદર સારો એવો વરસાદ ફરી એક વખત જોવા મળશે. જો કે સૌરાષ્ટ્રની અંદર આજના દિવસ માટે કોઈ પણ વરસાદની સંભાવનાઓ નથી. જે બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે તેનાથી આવનારા દિવસોની અંદર સમગ્ર ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરાઈ છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.